ઇન્સ્પેક્ટર ડેની જીગર એકમાત્ર. અત્યારે ડેની જીગરના પ્રમોશન્સ ચાલી રહ્યા છે અને આજનો ઓલમોસ્ટ rajkotથી અમે શરૂઆત કરી છે. ભુજમાં અમે પહેલું પ્રમોશન કર્યું અને આજે કોલેજ rajkotમાં પહેલી છે. લોકોનો બહુ સરસ રિસ્પોન્સ છે, ટ્રેલર ઉપર સરસ રિસ્પોન્સ છે અને એક બહુ અલગ પ્રકારનો પ્રયોગ છે, બહુ અલગ પ્રકારની કોમેડી ફિલ્મ છે. તો મને લાગે છે કે એનો બહુ જ સારો પ્રતિસાદ મળશે. એટલે expecting a lot from Danny Jigar, અને જે 5th જાન્યુઆરીએ રિલીઝ થશે, 5મી જાન્યુઆરીએ. પાયરસી પ્લીઝ રોકો, પાયરેટેડ ફિલ્મ્સ ના જોશો. ગમે એવી ક્વોલિટીમાં હોય પણ એ પ્રોપર પ્લેટફોર્મ પર ના હોય અથવા તો પછી થિયેટરમાં હોય તો થિયેટરમાં જ જોવાનો આગ્રહ રાખો. આપણે gujarati પોપ્યુલેશન બહુ જ વધારે છે, જો બધા જ આપણે લોકો થિયેટરમાં જ ફિલ્મ્સ જોઈશું ને તો આપણે વર્લ્ડ લેવલ સુધી લઈ જઈ શકીશું આપણી gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીને. તો પ્લીઝ સપોર્ટ કરો. <laughs> બહુ જ અલગ પ્રકારનો લુક છે, મેં આવો લુક એક્સપ્લોર નથી કર્યો આજ સુધી અને ના મારી ઓડિયન્સે આવો લુક મારો જોયો છે. તો બહુ જ અલગ પ્રકારના રિએક્શન છે, લોકોને ગમી રહ્યો છે આ લુક, બહુ ફ્રેશ લુક લાગી રહ્યો છે અને ખાસ કરીને આ લુક ફિલ્મમાં તો એઝ એન એક્ટર મારા માટે તો બહુ જ વર્ક કર્યો છે. ફેરફાર તો કશો જ નહીં, જો પાયરસી રોકાય ને તો હજી મોટા budget એ જઈ શકાય, કારણ કે પાયરસી રોકાશે તો જેટલા લોકો mobile ઉપર ફિલ્મ જોવે છે એટલા લોકો થિયેટરમાં ફિલ્મ્સ જોશે, જેટલા લોકો થિયેટરમાં ફિલ્મ્સ જોશે એટલું કલેક્શન વધશે, જેટલું કલેક્શન વધશે એટલી gujarati ફિલ્મોનું budget વધશે. તો આજે એક આપણે જ એક આપણી ભાષામાં સારો કન્ટેન્ટ, એક મોટા પાયાનો કન્ટેન્ટ જોઈ શકીએ એના માટે આપણે જો પાયરસીને રોકી દઈએ તો બહુ મોટું અને બહુ ઉજ્જવળ ભવિષ્ય છે gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું.
Tarjanee Bhadla. Danny Jigar બહુ જ એક ક્રેઝી કોમેડી ફિલ્મ છે. gujarati ફેમિલી ડ્રામા કોમેડી ફિલ્મ્સ બનતી જ હોય છે જે લોકોને હસાવતી હોય છે, પણ આ એક અલગ લેવલની ક્રેઝી કોમેડી છે. જો તમે ટ્રેલર જોયું હશે તો તમને ખ્યાલ જ હશે કે એકદમ આ અલગ જ યુનિવર્સ છે અને 2 કલાક તમે પેટ પકડીને બસ હસશો તો એની ગેરંટી છે, તો જરૂરથી જોવા જજો. શૂટિંગમાં બહુ જ મજા આવી હતી, કેમ કે બધા જ કેરેક્ટર્સ બહુ ફની હતા અને બધાના ડાયલોગ, બધી સિક્વન્સીસ બહુ જ ફની હતી. એટલે એક કોઈ પર્ટિક્યુલર નથી, પણ I think અત્યાર સુધીની મેં જેટલી બી ફિલ્મ શૂટ કરી એના સૌથી મજા મને આના સેટ પર આવી હતી, કેમ કે બધા જ બહુ ખુશ અને એકદમ આમ જલસાના મોડમાં હતા. બસ જેમ યશે કીધું કે આપણી લેંગ્વેજ છે, આપણી ભાષાની ફિલ્મો છે અને કેમ કે ઓડિયન્સે એટલો પ્રેમ આપ્યો છે એટલે અમારા જેવા એક્ટર્સ અને ફિલ્મ મેકર્સ અને ડિરેક્ટર્સની તાકાત છે કે એ લોકો અલગ અલગ જોનર્સ એક્સપ્લોર કરી શકે છે અને એ થઈ રહ્યું છે, તો એ ઓલરેડી એક સરસ પ્રોસેસ છે. બસ એને જાળવજો અને જે જે અમે ફિલ્મો બનાવીએ એને જોજો. જો તમે જીવનમાં કંટાળેલા હોવ, તમને અડધો કલાક કે 10 મિનિટ બી એમ થતું હોય ને કે મસ્ત મારે હસવું છે, તો તમે આવી જજો. 2 કલાક હસવા માટે, રિલેક્સ થઈ જવા માટે, એક અલગ યુનિવર્સમાં પહોંચવા માટે ડેની જીગર જોવું જોઈએ.